રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 8 જેવું થાય છે, 8 સવા 8 જેવું. અને નિર્મળભાઈની અહીં ગામ પાસે વાડી છે. સવારમાં ઉઠી ગયા, સીધા જ કીધું આટો મારી આવી અહીંયા. એટલે પાસે બાજુમાં સાવ નજીક જ છે, અહીંયા બાજુમાં મકાન છે અને એક ખેતર મૂકો એટલે સીધી વાડી કા.
હા, સીધી વાળી એક જ ખેતરમાં.
એટલે પહેલાં તો ઢોકળી વાળીએ અને અહીંયા વાવ્યા છે ને સણા, એટલે એ થોડુંક ખેતર ટૂંકમાં આગળ છે. અને અહીંયા બધું જો એનું લારી ને ગીતાનું ઠેસર છે, મગફળીનું હોય ને, મગફળીનું ઠેસર ને એવું બધું પડ્યું છે.
મગફળીનું છે, હા, મગફળીનું.
પાછળ ઘઉં છે અને એની પાછળ આમ સણ્યા છે.
4 વીઘાના અહીં કણ ઘઉં છે અને એની પાછળ 4 વીઘાના ચણા છે.
હા, હા, આ ઘઉં જો નીકળ થઈ ગયા હાઈ ક્લાસ ટુકડા છે ને,
હા, ટુકડા.
ઘઉંનો નીકળ થઈ ગયો છે. 9 દાંતે વાવેલા છે. અને પછી જો ઓલું પીઠડા દેખાય ને પીઠડા, એથી આગળ સીણા છે. ટૂંકમાં 9 વીઘા અહીંયા જમીન છે ગામના બાજુમાં જ.
હા
અને અહીંયા લારી પડી, ગામના નજીક જ છે, એટલે અમુક સાધન તો અહીં નહીં પડ્યા રહેતા હોય ને.
હા, વાડીમાં વાડીએ પડ્યા રહ્યા. હા, ત્યાં આપણે ઘીરે કોઈ હાંક જ ન કરે અને ઘીરેથી જોડાવું કાંઈ જોડાવું બધું પરખે જ છે હાવ.
હા હા, બધું હરખું જ થાય એમ. હા, હાવ જ્યાં એક ખેતરમાં જ છે.
હા, અને એક જ ખેતર જરાક.
હાલો હવે છે ને ઘરે જઈએ ને પછી ઓલી વાડીએ જવું છે. અહીંયા જા નિર્મળભાઈનો ઓયણી ટૂંકમાં પડી, જલારામની છે આપણે રહી ઈદ લસણની હે ને, લસણમાં ટૂંકમાં આપણે જે લસણનો દતાર રહ્યો ને એ છે.
હા,
હા, આમાં ટૂંકમાં બધું થઈ જાય.
ટૂંકમાં હું તો આમાં હંધું વાવું છું.
હા, ઘઉં ને
ઘઉં, ધાણા, ચણા, જીરું, ડુંગળી બધું વાવ્યું છે.
ડુંગળી, લસણ એ વવાય આમાં.
ટોટલિંગ વસ્તુ બધી વાવી.
એટલે જનરલ જ છે આપણી કોઈ.
હા હા
આપણે ટૂંકમાં અલગ લીધો 9 દાતાનો અને 4 પાટલીનો, એટલે એ બીજો આપણે અલગ કર્યો. બાકી આમાં આપણી કોઈને જનરલ જ છે, આમાં બધું જે વાવવું હોય વવાય.
હા, જનરલ.
એનામાં પાટલીયું છે ને તમારે ભેગું.
હા, પાટલી ભેગી છે, પણ સડાવી નથી.
હમ, આ છે ભેગી આવેલી છે પણ અત્યારે સડાવી નથી ટૂંકમાં.
પાટલી ભેગી જ છે. હા, ભેગી આવેલી છે, સડાવી નથી. પણ અટાણે મેં હેને સ્પેશિયલ 17નો કરી નાખ્યો છે.
જ્યાં છે નાના બિયારણનું ખાનું આપણે રહ્યું એ રીતનું જ.
અમારા અહીં હા 17નો હાલે. હા,
એટલે એમાંથી ટૂંકમાં અહીંયા પાછળ પાટલી છે, મોર ખપાડી છે અને પાછળ વરો છે ટૂંકમાં.
પાટલીમાં છટાઈ જાય. હા,
બાજુમાં મકાન છે, પાછળ ટૂંકમાં વાડા જેવું છે. આ લોકોને આ છે, આપ અમારે તો ગયું બધું, અમારે છે ઓછું છે ટૂંકમાં. જો આ સાણા આ કહેવત છે ને, શિયાળાનું સાણું નાનપણનું નાણું.
અમારે હજી આમ બધું એવું છે હજી.
શિયાળાનું સાણું છે ને એ આખું વરસ હાલે, અને નાનપણનું નાણું છે ને આખી જિંદગી હાલે.
હા, આખું વર હાલે, આખી જિંદગી હાલે. આંસુ છે, આંસુ આંસુ.
સાચું છે ને? એટલે શિયાળાનું સાણું નાનપણનું નાણું, જેને કીધે ભેગું થઈ ગયું ને એને કીધે થઈ ગયું.
નાનપણ નાનું થઈ ગયું. હા, અને આખી જિંદગી રે.
બાકી તો આપણી કોઈને જોર જોર કરી કરીને તૂટી જાય તો લેતા એમ કા બરાબર એવું છે બધું. હશે મજાક હાલે છે. જો આ મેન બજાર, ટૂંકમાં બજાર તો આમ ગણો તો ગામ છે નાનું, 1000 માણાની જ વસ્તી છે કા.
હા બસ.
આ ડેલો છે કંઈક. જય મુરલીધર. પાકો રોડ છે આરસીસી. ટ્રેક્ટર બે પીડા, બે છે આઈસર. આ છે 39નું અને આ છે 35નું. અને આ કંઈક મકાન છે જો નિર્મલભાઈનું. ગાડી પણ ફોર વ્હીલ છે. અને આમાં છે ઢોરનો ફરજો, ટૂંકમાં ઢાર્યું. ઢોર માલઢોર દાદા રાખે કા?
હા, માલટો અટાણે 7-8 છે.
કેટલા છે? 7-8 છે.
હા, નાના મોટા બધા થઈને 5 મોટા ને 4-5 નાના, એટલે આમ તો નવક થઈ જાય છે.
નાના મોટા બધાયથી કે? હા,
નવક થઈ જાય. 4 ભેંસું છે મોટી, 2 ગાવું છે.
અત્યારે છે ને આવ્યા છે નિર્મલભાઈની વાડીએ. ટૂંકમાં ટુકડી વાળીની આ શેટીવાડી આપણા જેટલી જ પલો થાય કા?
હા, 3 કિલોમીટરનું થાય.
3 કિલોમીટરનો થાય. તો જો ત્યાં એની વાડી આવ્યા છે. અને નિર્મલભાઈના મોટા બાપુજી છે. અને આ એના ધાણા છે, જો તમે પાછળ જોઈ શકો.
હા,
આ ધાણા છે, બધે કપાસ છે. આ પછી માલઢોર માટે મકાઈ વાવેલી છે.
મકાઈ વાવેલી.
અહીંથી ટૂંકમાં નિર્મળભાઈનું છે આ મકાઈ રહી ત્યાંથી. આ એના મોટા બાપુનું છે ધાણા ને ઓલો કપાસ ને પાછો નિર્મળભાઈનો આગળ કપાસ આવે.
હા, ધાણા કપાસ પાછું ઉપર આવે.
હા, 7 વીઘા ન્યા છે અને 7 વીઘા અહીંયા છે.
હાથી કઈ.
આ મકાઈ છે, મકાઈ પછી ઘઉં છે. એટલે આ ટુકડા ઘઉં છે, ટુકડા ઘઉં પણ બીજા આપણે આ વામન ટુકડા નહીં અને 496 નહીં.
111.
કયું છે આ બિયારણ?
આ બિયારણ છે શ્રીરામ 111
શ્રીરામ 111.
ટુકડી.
અને આ કેટલા કિલો વાવ્યા હતા તમે?
આ મેં વાવ્યા 13થી 14 કિલો.
તે વીઘે 13થી 14 કિલો જ વાવેલા છે.
13થી 14 કિલો વાવ્યા હતા.
જો તો પણ ફૂટ પણ બહુ મસ્ત છે, લાગે નહીં એમ ટૂંકમાં પારવા કે એવું કંઈ, બહુ એકલા છે. એટલે આ બધું જો નિર્મળભાઈના ઘઉં છે. અહીંયા જો એની વાડી દેખાય સામી.
મકાઈ આગળ પાછળ વાવેલી, બે ક્યારા પહેલાં ને પાછી પાછી બે ક્યારા આગળ પાછળ વાટવા થાય.
હા, વાહેમાં થાય ને, નકર પછી એક હારે પછી એક હારે પાકી જાય તો ખૂટે નહીં ને.
હા હમ હમ
એટલે બે કેરા પેલા હોય એટલે હમણાં અમે વાટ પડી જાય.
હમ એટલે માલ ઢોર રાખે છે જાજો, 8-10 નાના મોટા ઢોર છે, એટલે ખાતરની પુષ્કળ હોય એટલે તો મોલ સારો જ થાય.
હા,
દેશી ખાતર પુષ્કળ નાખેલું ટૂંકમાં. ઘઉં છે મસ્તીના. શ્રીરામ 111.
11.
આપણે ત્યાં આવ્યા હતા ને, જેમ આપણે શક્કર બધે મેળવી હતી એવી રીતે અમે શક્કર ચાલુ છે. હવે અમે હે ને હવે ટૂંકમાં એની વાડી છેલ્લી લેવા ગયા, હવે ઘરે જઈને ઘરે જઈને નીકળવાની તૈયારીઓ કરી છે, પણ હવે એ ક્યાં આવવાનું નથી.
એમ તો ન નીકળવા દઉં ને.
નીકળી તો જવું છે પણ તોય છતાં નથી હવે નીકળવા દેતા.
હા, નીકળવાનું તો નામ નથી લેવાનું, કાલ જવાનું છે.
એટલે આ જો ઉમરો હોય,
હા
ઉમરો ઉમરો છે ને,
હા,
ઉમરો ઉમરો.
ઉમરો છે. એટલે અહીંયા જો નિર્મળભાઈનું પૂરું થાય ખેતર, હજી આ છે થોડુંક ત્રાસ્યો, પછી અહીં કુંડીને વાડીને આ ટીસી ને એવું બધું છે. અને આપણે પહેલાં જો આ રીતે જે આમાં પાણી નાખે ને, હે
નીચેથી લાઈન લાઈન છે નીચે.
એ જૂના ભૂંગળાનું, એ જૂના ભૂંગળાનું હતું.
હા,
હવે લાઈન નાખી વાંથી.
ટૂંકમાં હા, જૂના હમણાં.
હા, એ આ જૂના ભૂંગરા ટૂંકમાં હતા, એટલે અહીંથી નાખવાનું પાણી.
જૂના ભૂંગળા હતા.
હા, અહીંથી અહીં ચડાવવાનું.
હા,
એટલે આ તો આમ રાખ્યું હોય
હવે તો નથી ચડાવતા.
એરનું.
એર અને આમ આમાં થાય ને સડા, એટલે આટલું કદાચ ભરે ને તો આ નીકળે નહીં, એટલે આમ પાણી વહી જાય એમ.
હમ હમ આ પેલા જૂના ભૂંગરા આ રીતના હતા, આમાં નાખે ને પાણી એટલે ઓટોમેટિક ખુલ્લું વહી જતું એમ.
હા, અહીંથી અહીંયા કુવામાં લાઈન સીધી આવે, આમાં સડાઈ જતો હતો અને અહીંથી જતી હતી ભૂંગળા લઈને આમ લાઈન.
હમ હમ બરોબર.
આ તો અધર હું કામ રાખવું પડતું હતું કે આપણે જમીન આમાં સામી છે ને ઢાળવાળી છે, આમાં ટૂંકમાં સામે ઢાળ લાઈન જાય છે, એટલે ત્યાં કણે એનું લેવલ અને એનું લેવલ બે લેવું પડતું હતું.
હમ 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 બરોબર.
નીચું હોય તો પાણી આમ સડતું નહોતું, એટલે ત્યાં ઢાળનું લેવલ લેવીને એટલે અહીંયા પેલા એટલું રાખવું પડ્યું, પછી પાછું થોડુંક લંબાવ્યું ને એટલે અહીં ટાંકો સળતો હતો, એટલે આટલું વધારે લંબાવ્યું, એટલે આટલું લેવલ આવી ગયું ને એટલે મારે પાણી ટેસ્ટથી માં કણે આમાં નીકળી જતું હતું,
હમ એટલે વધારવું, પાછું વધારવું પડે. બરોબર. હમ નીકળી જાય. અને એ ને પાછું બીજા નંબરમાં હવા અને એર ને નીકળે એટલે હા, નકર ભૂંગરા લીકેજ કરે ને,
હવા નીકળી જાય. લાઇટ ઝટકા પેલા મારતો હશે તો એ હવા એનું હવા એર અને બે લીકેજ કરે.
હા,
હા, ટૂંકમાં બે કામ.
કારણ કે એમાં ને એમાં જો ઓલું થાય,
હા,
એ હવા ને આ યાર હતો.
હા,
અહીંયા મૂક્યું હતું, પણ આના કરતા તો આમાં થોડો ઘણો ફાયદો થતો હતો.
આમાં વધુ ફાયદો થાય.
પહેલા લાઇટનો બહુ રોલ હતો, ઝટકા મારતી હતી અને ડાયરેક્ટ આપણે તો શું છે, ખેટું હોય હાઠીકું ભરેલું હોય, ઝટકો મારે પાંચ ટાંકો ટૂંકમાં સલકી જાય, લાઈનને વાંધો ન આવે કાંઈ.
હમ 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 તો અહીંયા કુંડી છે પાણીની, જો ફરમાંથી ભરેલી છે વાડીની ગોળાકાર. આ વાડી જે બાંધી હોય ને તૈયાર હોય ટૂંકમાં બાંધેલી.
હા, તો યાર બાંધી
આ કૂવો છે, પાણી તો ભાવ માથે જ પીરું.
એ માથે જ છે.
હાવ છે માથે.
આ આપણે ઉતરે જ નહીં, કેનાલ ચાલુ હોય ત્યાં સુધી.
અને અહીંયા ઉપર આગળ ટૂંકમાં કેનાલ આવી જાય, કરમાટ ડેમનું કેનાલ આવે ને
એ કેનાલ છે, અહીંયા કેનાલનું બસનું એક છે, આ રહ્યું આમ બાવળી આવી
આ બાજુ. હા
એક કેનલ અહીંયા નીકળે
એ બસનું કેનાલનું એ આમ ગયું ગામ બાજુ.
બરોબર.
ટૂંકમાં, એ છે ને ઓલી મેન કેનલ,
હા
આ ઓલી બસનું આમથી પડાવો ફૂટ્યું
ઓલી મેન કેનલ અને આ છે ને નાની કેનલ, એમ મીડિયમ કેનલ આપણે બસલું થઈ.
એટલે મેન કેનાલ છે ને ટૂંકમાં આ સાઈડથી આવી, કરમાટ ડેમ આમ આવે ઉપર, અને કરમાટ નદી ટૂંકમાં તમારા ગામના
હા,
ગામનું
પાદરમાં નીકળે,
ગામની ફટકે ઘરમાં નથી નીકળી.
પાદરમાં.
અને ગામ નિર્મળભાઈનું એનું આ બાજુ છે, આ બાજુ ટૂંકમાં
હા
આ કૂવો છે.
હા, લેતો આવજે ને.
શું છે ભાઈ?
હા તો ફોન કરજે ને તમને, ફોન કરી લેતો આવજે.
રામ રામ બધાને.
અટાણે શેઠ
અત્યારે સામો આવ્યો તો અત્યારે
પૂર્વે છે ને,
બરોબર જ ને આપણે.
ભરતભાઈ ને મારા અહીં 4-5 દી હમણાં તો ભીં છે ટ્રેક્ટર એટલે રાખવા.
આને છે ને તમે હમણાં હસોડો નહીં રાખો, મારે કાંઈ કામ નથી.
ભરતભાઈ જો સાંભળજો, રેડી ને?
હું તો સાંભળું છું, તમે સાંભળો એવું
હા એટલે 15 દી કે છે, હું એક મહિનો આપણે અહીં રોકાવ મહેમાન ગતિ કે એમ
ભલે એક નહીં, તમે હમણાં આવીને છે ને અમારે તલ વાવવાની સિઝન ચાલુ થાય ત્યાં સુધી રાખો તમે.
પછી ન મોકલું ને ભરતભાઈ, પછી નહીં મોકલું.
તો કાંઈ વાંધો નહીં, તારે તમે સિઝનમાં તમે લડજો, બીજું હોય.
ભરતભાઈ બે નો લડી. હા ભરતભાઈ, હા એમ
બે ચાલુ કરી દો.
બે એટલે ત્રીજું લઈ લેજો ને, કોણ ના પડે.
બે ટ્રેક્ટર છે, બે વણી છે, એટલે બે એક મણ ચોકો એનો હવે તો થોડુંક વાહે મથવું પડે જ ને.
હા અને તું અહીંયા રથ પછી હું થોડો કાકુ, હું નો આટા મારું.
હે ભરતભાઈ, હવે બે ટ્રેક્ટર બે વણી, ભલે થોડુંક તમારે વાહે મથવું પડે જ ને.
હે
હા.
કાંઈ વાંધો ને, અહીંયા રોકાઈ જાવ, બીજું શું છે ત્યાં.
બસ આ બાજુ બી આવો.
અને કા તમે ત્યાં આવી આવો અમારા ગામમાં.
હા એ તો એવું કરી.
હે
હા અહીંયા રહી, તમે અહીંયા છો, અમે અહીંયા સવી. હા હા કરી કઈક.
હારે ના, નકર ત્યાં આવી આવો, બીજું શું હોય.
હું કયો ભરતભાઈ, ભરતભાઈ કેમ કરી?
હા હાલો હવે નિર્મળભાઈની લઈથી રજા, હવે અહીંથી નીકળી છે ને જાય છે ઘર બાજુ. ભરતભાઈને હગા હે એક વાદી પરા, ત્યાં જરાક જવું છે, ત્યાંથી પછી ઘર બાજુ નીકળીશું. બરોબર નિર્મળભાઈ?
ભલે જીતુભાઈ, રામે રામભાઈ.
રામે રામભાઈ આવી ગયો પાછા.
કાંઈ જો હાંસવામાં કાંઈ એવું કંઈ થયું હોય, કાંઈ તમને કાંઈ એવું થયું હોય તો અમારે કાંઈ થયું માફ કરજો.
ના ના, મહેમાની તમે આજ ખૂબ કરાવી છે. નહીં નહીં નહીં, કોઈ વસ્તુ કાંઈ ઘટે નહીં એવી મહેમાની કરી.
તમારે કાંઈ કદાચ તમારે રેણી ક્યાંય ન રહે કે હવે તો કાંઈ એવું લાગે તો
ના ના, એવું કાંઈ નથી. બહુ બધું ભાઈ હાઈસવા છે આપણને, એમાં કાંઈ ઘટવા નથી દીધું.
એટલે કહું
હાંજે એવું જમાવટવાળું ભોજન બનાવ્યું હતું ને અટાણે હાઈ ક્લાસ ફ્રૂટ સલાડને.
જમા હોય તો શું છે, મહેમાન ક્યાંથી ભાઈ? અમારા કરતા મહેમાન ક્યાંથી?
ના ના, મહેમાન નહીં એવું ન હોય તો
તોય તો આમ કે તમારે કાંઈ રેણી કેણી ન રહેવાનું હોય તો કાંઈ એવું ન લગાડતા.
એવું દુઃખ લાગે એટલે હાઈ ક્લાસ તમે હાઈસવા છે અમને તો.
હા બસ, હા એમ તો બસ.
સારું હાલો હવે આવી ગયો બધાય.
ભલે ભાઈ, રામે રામ. હા બધાને રામ કહેજો અને પૂગો એટલે ફોન કરી દીજો ભાઈ.
રામે રામ ભાઈ. હા હા, હાલો આવી ગયો બધાય.
હા સીતારામ, રામે રામ.
રામે રામ. તો વાગી ગયા છે 6 અને જો આપણે ઘરે પૂગી ગયા છીએ પાછા.
હવે નિર્મળભાઈએ બહુ રોકવાની તાણ કરી, પણ હવે કીધું સામે પાછા ઘરે પૂગી જાય, બરોબર. એટલે એ તો એમ કહેતા હતા હજી આજ રાત રોકાવ, બરોબર. પછી એ લોકોને કામ હોય એટલે આપણે અહીંયા કામ હોય એટલે એવું બધું હતું, એટલે પછી રોકાણા નહીં, પણ તો એક રાત રોકાણા. કાલે આપણે સાંજે ટૂંકમાં આથી થોડાક મોડા પૂગ્યા હતા, પાછા ઘરે અટાણે પૂગી ગયા છે. તો ઘરે બાળકો તો અહીંયા બા ને કાનૂન, જો કાનૂન તો કંઈક નાસ્તો કરતો લાગે. શું કરે દીકુ? રોંઢણી કરતો લાગે. અટાણે રોંઢી હોય પછી શું ખાય તું? હાલો સીતારામ જય શ્રી કૃષ્ણ કયો. અરે વાહ વાહ વાહ, જો મોઢામાં સાઈઝ છે ને. જો બા બેસી ગયા બા.
જય શ્રી કૃષ્ણ, જય સીતારામ.
હાલો દીકુ જય શ્રી કૃષ્ણ કયો. વાહ,
કે?
બાળકોને રોંઢડી હાલતી લાગે.
હા, બાળકોને ઘણી સાહેબ મહેમાન આવ્યા હતા ને.
હા, બપોરના ભજીયા ટૂંકમાં મહેમાન હતા અમારા બેન ફઈના દીકરી બેન હતા સુડાથી. હા
હા, સુડાથી કંકોત્રી દેવા આવ્યા હતા.
હા
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને કંકોત્રી દેવા આવ્યા હતા. અહીંયા લગ્ન છે ને એના છોકરાના, એટલે હા, એટલે કે કંકોત્રી દઈ આવી ને બધાયને કઈ આવી.
હા, ભાણાના. હા, જો ભાઈ ને એ ટૂંકમાં ભજીયા બપોરના વહીતા હોય ને એ ખાય છે, સાસ ને ભૂંગરા ને એવું બધું. કાદી કો તું તારે આવવું તું મારે ભેગું નહીં? અને અહીંયા બને ઘઉંની રોટલી દેશી ચૂલા ઉપર, જોવો તમે.
હા, એકદમ મસ્ત મસ્ત. આવો બધા વારો કરવા.
હા હા હા, શાક શેનું બને?
શાક તો હવે વાલોનું લગભગ છે.
વાલોરનું શાક ને ઘઉંની રોટલી બાજરાના.
નહીં, બાજરા નવા આપણે. હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
વાહ,
રોટલી રોટલા બનાવો છો, આવો તો.
રોટલી ને બાજરાના રોટલા.
હા,
વાહ,
તો આવો બધાય વારું કરવા.
હા, વારું કરવા. તો બે બેનો અહીંયા નિર્મળભાઈ આખા ઘરે ટૂંકમાં બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ કીધા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ એને બધાયને.
હા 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 બા, તો નિર્મળભાઈના આખા કુટુંબે બધાને જય શ્રી કૃષ્ણ સીતારામ કીધા છે.
હા, એને આપણને એને બધા એને ઝા ઝા કરીને સીતારામ.
આખા એના પરિવારને ને આખા ફેમિલીને બધાયને સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
કાનુ તારે આવું જ મારે ભેગું દીકું નહીં? વાહ, ભણવા ગયો તો આજ?
જો વળી ના, મહેમાન આવ્યા હતા એટલે ન ગયો.
ભણવા ગયો તો આજ? હે, એવું હતું?
શિવન બાપુ
આખું એમ ન કરાય, ન કરાય એમ.
કોણ આવ્યું તું? બાબુની
કોણ કોણ આવ્યું દીકુ? ફઈ આવ્યા હતા? હે, ફઈ ને ફુવા ને બાપુજી ને ભાભુ ને બધા આવ્યા હતા?
બધા આવ્યા હતા કા?
બે ફઈ હતા કે એક જ છે?
એક જ હતા.
ઓલા વયા ગયા.
એને રોકાવું હતું પણ એને ત્યાં કઈક મહેમાન આવતા હતા.
એને બહુ શોખ હતો અહીંયા આવવાનો.
આપણે મીરા બાંધી છે અહીંયા, મીરાના જરાક આપણે મીરા, હા મીરા, હાલ હાલ, હાલ. જય ગાય માતા. અંદર ડેલામાં આવીને ત્યાં મંડે ભાંભરવો, ગાડી હજી સેટી હોય ને ત્યાં મંડે ભાંભરવા કે આવી ગયો. કા મીરા? જય માતાજી. હા લે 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 લે, હાલ હાલો હાલો હાલો. તો નિર્મળભાઈએ બહુ તાણ કરી અને મજા એટલી આવી એની વાત જવા દ્યો કે મજા એટલે મહેમાની એટલે બહુ મહેમાની કરી અને આહિરની મહેમાનીમાં તો કાંઈ ઘટે નહીં એવું બધું હતું. બહુ મહેમાની ખવડાવી એટલી, સાંજે એટલું ખવડાવ્યું હતું, સવારમાં શીરામણે એવું કરાવ્યું અને બપોરે એવા કરાવ્યા, કાંઈ ઘટે નહીં ટૂંકમાં આપણે હાંસવા જેવડા. હાલો તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરી. આ વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળ્યા પાછા નવા બ્લોગમાં. આ બાજુ આવો, હાલો, આ બાજુ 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 બા. હાલો હું બેસી જાઉં બસ, તમે બે ઊભા જાઓ. હાલો પાછા મળ્યા નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.
રામ રામ.